જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ અંબાજી દર્શન કરવા માટે. તો અમારી સાથે છે રાજુભાઈ,
નમસ્કાર.
પછી દશરથભાઈ અને કિરણભાઈ. આગળથી સિદ્ધરાજભાઈને લેવાના છે બેઠાથી. અને આગળ જે પદયાત્રીઓ જઈ રહ્યા છે એમના વીડિયો અને સંઘ, પછી કેમ્પ, કેટલા કેમ્પોનું આયોજન થયું છે, મેળામાં કેવો નજારો છે એ બધું તમને બતાવીશું. જોતા રહો, અમારી સાથે રહો વીડિયો. અને આમાં કિરણભાઈ કાંક કહેવા માગે છે દેશી ભાષામાં.
નમસ્કાર મિત્રો, તો આજે બધા મિત્રો સાથે અંબાજી નીકળી ગયા છીએ. તો તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં ખાસ, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવનવા અમારા vlog આ જ ચેનલમાં આવે છે. અને આગળ આપણે જે અલગ અલગ સ્થળો છે, કેમ્પો છે, કેવું આયોજન થયેલું છે અને પગપાળા યાત્રિકો જાય છે, બધો જ નજારો જોવાનો છે. તો આ વિડીયોમાં ખાસ બના રહેજો. આપણી સાથે આવી ગયા છે સિદ્ધરાજભાઈ કેળા લઈને, ભૂખ ના લાગે, બધા ખાવાના છે. તો સિદ્ધરાજભાઈ બેસી જાઓ.
પદયાત્રીઓ માના દર્શન કરવા જઈ રહ્યા છે આજે.
ના ચાર ચાર વાગ્યા છે, ચા નાસ્તો. દોતા પહોંચ્યા દોતા. હવે આગળ
રાજ્ય સરકાર દ્વારા પણ અહીં અંબાજી શક્તિપીઠને એક યાત્રાધામ તરીકે પ્રખ્યાત કર્યું છે અને એનું સંચાલન સરકાર દ્વારા કરવામાં આવે છે. યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન તરીકે જિલ્લા કલેક્ટર
મિહિર પટેલ
મિહિર પટેલ અત્યારે બહુ સરસ કામગીરી સંભાળી રહ્યા છે. અહીં રાજ્ય સરકાર દ્વારા કરોડોના ખર્ચે મંદિર અને ટ્રસ્ટનો વહીવટ કરવામાં આવે છે અને બહુ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આવનાર યાત્રિકો માટે ખૂબ જ સારી સગવડ અને સુવિધાઓ બનાવવામાં આવી છે. એક જ જગ્યાએ તમામ ધર્મસ્થાનો, મતલબ કે એકાવન શક્તિપીઠોના દર્શન થાય એવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. આપણે ત્યાં જઈ અને કદાચ મોબાઈલ ચાલુ રાખવા દેશે તો એ પણ બતાવશું, એટલે અમારી સાથે જોડાયેલા રહેજો. જય અંબે.
જય અંબે.
જય અંબે.
સમંદરની અંદર ઝુકાવી દો કિશ્તી, સલામત કિનારાની વાતો તેજી દો, તુફાનોને કહી દો કે કમર કસી છે.
વાહ વાહ વાહ, ક્યા બાત.
તો શાયરીના શબ્દોમાં વિક્રમ આપણે રાજુભાઈએ મસ્ત જોરદાર વર્ણન કર્યું, દિલને ખુશી થાય એવું.
શાયરીના અંદાજમાં હવે હા વાહ વાહ, મારું ડ્રાઈવિંગમાં લાઈવ
તો ઓર મજા આવે. અત્યારે દાદા વિસ્તારમાં જો વરસાદ આવ્યો હોય ને બસ મોજ આવી જાય.
સ્થળ છે. ચારે બાજુ અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ મા ભગવતી અંબાજીનું મંદિર બનાસકાંઠાના પૂર્વ પૂર્વ દિશામાં આવેલું છે અને પશ્ચિમ દિશામાં મા નડેશ્વરીના બેસણા છે.
ગબ્બર સત્તર કિલોમીટર બાકી છે હજી.
પૂર્વ અને પશ્ચિમ બંને દિશાઓ મા ભગવતીઓ સાચવીને બેઠી છે. એવા બનાસકાંઠાના પૂર્વ દિશામાં આવેલા રળિયામણા સ્થળ, ચારે બાજુ ડુંગરાઓ, ડુંગરાઓની અંદર ઉગી નીકળેલી વનરાજી અને માતાજીના મંદિરે એમના દર્શન કરવા અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો પણ કરવામાં આવે છે.
કિરણભાઈ, આપણે બે આગળ આવતા મસ્ત વિડીયો બનાવતા.
ખૂબ જ સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે સેવાના કેમ્પો ઊભા કરી આ લોકો પદયાત્રીઓને સરળતાથી એમનો પ્રવાસ, એમની યાત્રા પૂરી થાય એ માટે ખૂબ જ સારી સગવડ આપી રહ્યા છે.
હજારો કેમ્પો લાગ્યા છે, હજારો કેમ્પો.
વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ ખૂબ જ સારી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, નૈસર્ગિક વાતાવરણ, કુદરતના ખોળે વસેલું અને ડુંગરાઓમાં આવેલું મા અંબાનું મંદિર ખરેખર ચોમાસું વરસાદ થયા બાદ ડુંગરાઓ જે લીલોતરી ઓઢીને બેઠા છે, વૃક્ષો જે હરિયાળા
હલો શ્રવણભાઈ, કેટલા હતા? અંબાજી અંબાજી પર કેટલા પહોંચ્યા? ઓ તો તો પાછળ રહી જાય એમ ને, તો તો પાછળ રહી જાય એમ ને. તમે અમે અંબાજી હતા એટલે
મિત્રો, આપણે ત્રિશુળિયા ઘાટ પહોંચી ગયા છીએ.
થયા છે, ખરેખર એક આહલાદક અનુભવ કરી
અમે
આપ અમારી
રહ્યા કરવામાં
અંબાજી અહીંથી બાર કિલોમીટર છે,
લાઈવ નજારો જોઈ શકો છો.
આપણને મનને આનંદ આપે.
ગાડી છે અમારા પાસે તો.
ત્રિશુળિયો ઘાટ આપણી ગાડી ચડે છે હવે.
તો પીપળિયા વાળા અમે વાળા કીધું તમે આગળ હશે એટલે ફોન કર્યો.
હવે ખબર પડે છે કે ત્રિશુળિયો ઘાટ આવ્યો.
ખૂબ જ સુંદર અને મનને આનંદ આપે એવી આ ડુંગરાઓ વચ્ચેની જગ્યા, વનરાજી અને કુદરતી સંપદા વચ્ચે નૈસર્ગિક વાતાવરણની અંદર ખરેખર.
ગાડી તો હશે ઓલી આવે બારસો. અમે બધા મીડિયા વાળા હતા. તો અમે હાલ ગયા હતા, અહીંયા ઉભા રહ્યા હતા, પણ અમે વળે કીધું તમે ઘણા આગળ જતા રહ્યા છો એટલે.
જય અંબે મિત્રો, અમે આવી ગયા છે અંબાજી.
ચંદન બોય, ચંદનને તમારે તમારે સર્ચ મારો ગૂગલમાં, લાલ ચંદન,
ભાદરવી પૂનમના મેળા નિમિત્તે યાત્રિકો જઈ રહ્યા છે દર્શન કરવા માટે પગપાળા.
રેડ સેન્ડલવુડ લખવાનું અંગ્રેજી.
અરવલ્લીના ડુંગ પર્વતમાળા વિસ્તારો, ત્રિશુળિયા ઘાટ વિસ્તારમાં આવી ગયા. આપ જોઈ શકો છો યાત્રિકો અમારી સાથે છે સિદ્ધરાજ સિદ્ધરાજ ઠાકોર.
છું.
શું કહેવા માગશો તમે?
બસ અમે હવે સવારે નવ વાગે હેડ્યા હતા અને બસ હવે અંબાજી પાંચેક કિલોમીટર જેવું રહ્યું છે.
હા, બરાબર.
અને વચમાં અમારે અમે થોડાક થયા હતા ભૂસ્યા, એટલે શું કરવા રહ્યા હતા, નાસ્તો કરવા રહ્યા હતા.
નાસ્તો કરવા.
અમે અમે થોડાક અમારા
તમારે કિરણભાઈ થોડા ઢીલા થઈ ગયા છે.
હવે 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 નહીં, હવે નહીં,
કિરણભાઈને થોડાક છે ને કાચના કારણે થોડુંક નથી સેટ
રેડી?
હા હવે રેડી.
થતું.
એટલેથી ચાલતી પકડી છે. હવે અમે ઉતાવળમાં પાસ જ્યાં ભૂલી ચાલતા હવે ગબ્બર ચડીશું. આટલી તો થોડીક.
લિંક ઉપર ઓલો કરજો.
ચલો ત્યારે આપણે આવી ગયા છે મેળાની અંદર.
હા, ના લિંક કઈ છે? ના, એટલે બીજો બીજો ભાઈ દિવ્ય ભાસ્કર વાળો હતો ને, એમણે ફોન કર્યો હતો.
આયોજન ખૂબ જોરદાર કરેલું છે. બસમાં બેસી ગયા છે.
અમે આવી ગયા છે ગબ્બરની તળેટીમાં અને હવે ડુંગર ઉપર ચડવાની અમારી યાત્રા શરૂ થાય છે. અમારી સાથે જોડાયેલા છે દશરથભાઈ, સિદ્ધરાજભાઈ અને કિરણભાઈ, સાથે વિડીયો એડિટિંગ કરતા અમારા વિક્રમસિંહ. પાંચે મિત્રો આજે અંબાજીના મંદિરમાં આવ્યા છીએ.
હું અને દશરથભાઈ જઈશું લિફ્ટમાં અને બાકી અમારા મિત્રો છે, બાકી અમારા મિત્રો ચાલતા આવશે.
જય અંબે, જય અંબે, જય અંબે,
હોય
એક ફોટો પાડો મસ્ત. આ બાજુ લઈ લીધો, લઈ લીધો.
વસલ નાય.
આપણે લિફ્ટમાં ચડી ગયા છે, જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા.
ચલો મિત્રો, અમે ગબ્બરના ડુંગરે ચ પોકવા આવ્યા છીએ. હું, રાજુભાઈ અને સિદ્ધરાજભાઈ છે. દશરથભાઈની ઉડન ખટોલામાં ગયા છે અને આપ જોઈ રહ્યા છો યાત્રિકો ગબ્બરના ગોખ ઉપર જઈ રહ્યા છે. સુંદર નજારો છે ત્યાંથી. મિત્રો, અમે ગબ્બર ઉપર ચડી ગયા છે અને અમારા મિત્રો મળી ગયા છે. બોલો દશરથભાઈ.
જય અંબે. તમામ મિત્રોને આપણે ગબ્બર ઉપર આવ્યા, માતાજીની આરતી લીધી અને સાથે અમારા સિનિયર રાજુભાઈ પત્રકાર પણ છે.
હા, બરાબર.
એટલે હવે માતાજીના દર્શન કરી અને શાંતિસર આપણે ગબ્બર નીચે ઉતરશું.
હા હા બરાબર.
રેડી? જય
હવે નીચે ઉતરી રહ્યા છે.
જય અંબે, જય અંબે. આપણે હવે ગબ્બરથી માતની ગબ્બર ઉપર આરતી કરી, આરતી લઈ હવે નીચે ઉતરી રહ્યા છીએ. હું ને કિરણભાઈ, અમારે રાજુભાઈ, વિક્રમભાઈ, સિદ્ધરાજભાઈ આગળ જઈ રહ્યા છે. સૌને જય અંબે, જય માતાજી.
તો હવે નીચે ઉતરી રહ્યા છે. અમારા મિત્રો આ મળી ગયા છે અહીં.
હવે આપણે નીચે આવી ગયા છો.
જય માતાજી, જય અંબે.
જય અંબે.
હા, હવે નીકળી ગયા છે ફૂલ મોજમાં, હવે ઘરે જવું છે.
મજા આવી ગઈ દર્શન કરવાની.
હા, દશરથભાઈ આયા તો દોડીને. હા હા, બાપો બાપો, હા મોજ, હા મોજ આવી ને દર્શન કરવાની ખૂબ જ મજા આવી.
દર્શન કરવાની મજા આવી.
રોજ રોજ
અને હવે નીકળીશું ઘરે,
થોડીક વાર છે, હજી નાસ્તો કરવો છે એમ તો.
નાસ્તો કરો, એક રાઉન્ડ મારી લઈએ અને પછી નીકળીએ ઘરે.
હજી બે કિલોમીટર જેવું હેડવાનું છે.
હજી બે કિલોમીટર જેવું હેડવાનું છે, તો ટાંટિયા કામ કરે એવું.
બાકી મોજ આવી હો, ગબ્બર ઉપર ચડવાનું ઉતરવાની મજા આવી.
હા, અમે તો લીફ્ટમાં ચડ્યા હતા, હું ને જસુભાઈ.
ના, અમે અમે ચાલતા ચાલતા જતા.
અને આ ચાલતા જતા એમને કેવો અનુભવ થયો. ચલો નીકળીએ.